નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર જુનાગઢથી મળી રહ્યા છે. સોમનાથ જેતપુર નેશનલ હાઈવે પર ગડુ સ્થિત વ્રજમી નદી પરના પુલનું જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ નિરીક્ષણ કર્યું. ગડુ સ્થિત બે પુલનું રિસ્ટોરેશનનું કામ પૂર્ણ થતાં આવતીકાલ ઓગણીસ તારીખથી બંને પુલ વાહનો માટે ખુલ્લા મૂકવામાં આવશે. સોમનાથ જતા પ્રવાસીઓને યાતાયાતની સુવિધામાં વધારો થશે. સોમનાથ જેતપુર નેશનલ હાઈવે પર ગડુ સ્થિત બે પુલના રિસ્ટોરેશનની કામગીરીનું કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ નિરીક્ષણ કર્યું. ગુડ ગડુ નજીક વ્રજમી નદી પર બે પુલોનું સમારકામ અને પુનર્વસન કામગીરી આવતીકાલના પૂર્ણ થવાની છે અને ગડુ નજીક સોમનાથ તરફ જતા વ્રજમી નદી પર તોતેર પોઈન્ટ બે મીટર અને નવ્વાણું મીટર લંબાઈના બે મુખ્ય પુલોનું સમારકામ અને પુનર્વસનનું કામ આવતીકાલે પૂર્ણ થશે. આ તકે કલેક્ટરે પુલનું નિરીક્ષણ કર્યું, ટેકનિકલ સહિતની બાબતોની જાણકારી નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ પાસેથી મેળવી અને પુલ પર રેડિયમ રિફ્લેક્ટર લગાડવાની પણ સૂચના આપી છે.
માન્ય મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ ભારે વરસાદ બાદ જિલ્લામાં જેટલા પણ રોડ છે અને જે ડેમેજ થયા છે એના ઇન્સ્પેક્શનની સૂચના આપવામાં આવી છે. આથી જિલ્લામાં અલગ અલગ અધિકારીઓની ટીમ બનાવી અને આ બધા રોડનું ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં જે પણ રોડ છે એમાં અમારા એસડીએમ છે, મામલતદાર છે, ટીડીઓ છે, આરએનબીના અધિકારી છે, એ લોકો વિઝિટ કરી રહ્યા છે અને પોટહોલ છે અને રિસ્ટોરેશનની કામગીરી કરી રહ્યા છે. આપ જાણો છો એમ કે વરસાદની જ્યારે ઋતુ હોય છે, વરસાદ ચાલુ હોય એ દરમિયાન રેસ્ટોરેશનની કામગીરી થોડી અઘરી પડતી હોય છે, પરંતુ છેલ્લા અમુક દિવસોથી અત્યારે વરસાદ રોકાયેલો હોવાથી આ પર્ટિક્યુલર પીરિયડનો એક લાભ ઉઠાવી અને તમામ રોડ છે ઝડપથી રેસ્ટોરેશન થઈ જાય એની કામગીરી અત્યારે અમે કરી રહ્યા છે. ઉપરાંત જેટલા પણ અલગ અલગ એજન્સી છે એમની સાથે અઠવાડિયામાં અમે એકવાર બેસી અને એનું રિવ્યૂ કરીએ છીએ અને લોકોને ઓછામાં ઓછી તકલીફ પડે અને આ કામગીરી ઝડપથી પૂરી થાય એના માટેના સંનિષ્ઠ પ્રયાસો જિલ્લા વહીવટી તંત્ર મારફતે વિવિધ એજન્સીના સંકલનથી કરવામાં આવી રહ્યા છે.